રાશિફળ બે મે હજાર પચીસ શુક્રવાર તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં આપનું સ્વાગત છે જો ગમે તો લાઈક કરો કરો તમારા મિત્રોને શેર અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને ને સબસ્ક્રાઈબ કરો તમારા એક સબસ્ક્રાઈબ થી અમને ઘણું પ્રોત્સાહન મળે છે મેષ રાશિફળ સ્વાસ્થ્ય સારું રહેશે મોડી પડેલી લેણી નીકળતી રકમ પાછી મળતા આર્થિક સ્થિતિ સુધરશે તમારા માતા પિતા સાથે તમારી ખુશી વહેંચો તેમની એકલાપણા તથા હતાશાની લાગણીને દૂર નાખી તેમને લાગવા દો કે તેમનું મહત્વ છે એકમેક માટે જીવન ઓછું તમારા જીવન સાથી આજે આખો દિવસ તમારા વિશે જ વિચારશે નવા અન્યુક્ત સાહસો તથા ભાગીદારી પર સહી સિક્કા કરવાથી દૂર રહો આ રાશિના જાતકો આજના દિવસે પોતાના ભાઈ બહેનો સાથે ઘરે કોઈ મૂવી અથવા મેચ જોઈ શકે છે આવું કરવાથી તમારા લોકો વચ્ચે પ્રેમ વધશે લગ્નની બાબતમાં તમારું જીવન આજે ખરેખર અદ્ભૂત જણાય છે ઉપાય સફળ વ્યવસાયિક જીવન માટે શિવલિંગ પર કાચું દૂધ ચઢાવવો વૃષભ રાશિફળ મજા માટેની ટ્રીપ તથા સામાજિક મેળાવડા તમને નિરાંતવા તથા ખુશ રાખશે કોઈ નજીકના મિત્રોથી અમુક વેપારીઓને સારું ધન લાભ થવાની શક્યતા છે આ ધન તમારી ઘણી મુશ્કેલીઓને દૂર કરી શકે છે તમે જો પાર્ટી કરવાની યોજના ઘડી રહ્યા હો તો તમારા ખાસ મિત્ર ને જરૂર આમંત્રણ આપજો એવા ઘણા લોકો હશે જે તમારો ઉત્સાહ વધારશે આજે તમે તથા વરિષ્ઠા નો સંપૂર્ણ સહકાર ને કારણે ઓફિસ માં કામ ગતિ પકડશે આધ્યાત્મિક ગુરુ અથવા કોઈક વડીલ તમને માર્ગદર્શન પૂરું પાડશે કામમાં તમે જે સખત મહેનત કરી રહ્યા છો એનું વળતર તમને આજે મળશે ઉપાય તમારા પ્રેમ જીવન રસપ્રદ બનાવવા માટે તમારા પ્રેમીને ગુલાબ કાર્નેશન જેવા સફેદ ફૂલ ભેન્ટ કરો મિથુન રાશિ ફળ તમારો મિજાજ ફૂલટાક હોવા છતાં આજે જે તમારી સાથે હાજર નથી રહી શક્યું તેની ખાય તમને ચાલશે જે લોકો વગર વિચારે પૈસા ખર્ચી રહ્યા છે આજે તેમને પૈસાનું નું મહત્વ સમજ આવી શકે છે કેમ કે તમને આજે પૈસાની સખત જરૂર પડી શકે છે પરંતુ તમારી જોડે પર્યાપ્ત તન નહીં હોય અન્યોને પ્રભાવિત કરવાની તમારી આવડત તમને વળતર અપાવશે પવિત્ર અને નિર્ભેળ પ્રેમને અનુભવો કામના સ્થળે તમારે મહત્વનો નિર્ણય લેવો પડે એવી શક્યતા છે સમયસરનું તથા ઝડપી પગલું તમને અન્યોથી આગળ રાખશે કેટલાક ઉપયોગી સૂચનો મેળવવા માટે તમારે તમારા હાથ નીચે કામ કરતા લોકોને સાંભળવા રહ્યા આજે સામાજિક મિલન મુલાકાતો તથા તમને સૌથી વધુ કરવી ગમે તેવી બાબતો કરવા માટે તમારી પાસે સમય હશે આજે તમારા જીવનસાથી અને અને તમારી અર્થસભર રોમેન્ટિક વાતચીત થશે ઉપાય એક ગહેરા વાદળી કાપડની પોટલીમાં સાત કાળા ચણા સાત કાળી મરી અને કાચા કોલસા નો ટુકડો નાખી પરિપૂર્ણ અને સંતોષકારક આર્થિક સ્થિતિ માટે એક અલગ સ્થાનમાં દફનાવી દો કર્ક રાશિ ફળ તમારો નિકાલસ તથા નિર્ભીક મત તમારા મિત્રના અહંકારને ઠેસ પહોંચાડી શકે છે આજે કોઈ પણ પ્રકારનું રોકાણ ટાળવું કેટલાક લોકો માટે પરિવારમાં કોઈ નવી વ્યક્તિનું આગમન ઉજવણી અને પાર્ટીની ક્ષણો લાવશે તમારું પ્રેમ જીવન આજે તમને કશું ખરેખર અદભુત આપશે આજે ઉચ્ચતમ દેખાવ અને ઉચ્ચતમ લોકોને મળવાનો દિવસ છે આજે રાત્રે તમારે ઘર ઘરની છત અથવા પાર્ક પર ચાલવું ગમશે આજે તમારા જીવનસાથી તમારી માટે કશું ખરેખર અદભૂત ખરીદશે ઉપાય વધેલા ધંધા કાર્ય જીવન માટે પૂજાગર અથવા પરિવારની ની વેદી કેતુ યંત્ર સ્થાપિત કરી એની નિયમિત પૂજા કરો

સમયસર ચાલવાની સાથે પ્રિયજનોને સમય આપવો પણ જરૂરી છે તમે આજે આ સમજી શકશો પરંતુ હજી પણ તમે તમારા પરિવારના સભ્યોને પૂરતો સમય આપી શકશો નહીં અસહમતીની શ્રેણીની અસર તમારા પર જોવા મળશે અને તમારા જીવનસાથી સાથે સમાધાન કરવામાં તમને મુશ્કેલી પડશે ઉપાય કુટુંબમાં ખુશી અને સારી શાંતિ માટે ભૈરવ મંદિરમાં દૂધ ચઢાવો કન્યા રાશિ પર તમારો કદાચ નો ચહેરો દેખાડી શકે છે તમને ખાસા સંવેદનશીલ બનાવી દેશે પણ તેમ તમારી લાગણીઓ અસરકારક રીતે જેમનું મહત્વ છે એવા લોકો સુધી પહોંચાડવામાં સફળ થશો આજે તમને સમજાશે કે પ્રેમ બધી જ બાબતોને પાછળ મૂકી શકે છે નોકરો સહકર્મચારીઓ તથા સાથીઓ સાથે સમસ્યાઓ નકારી શકાય નહીં નિંદા કુતલી તથા અફવાઓ દૂર રહો તમારા જીવન સાથી દેખાડ્યા એવું તમને લાગશે અને આ બાબત તમને તમારા લગ્ન તોડવાની ફરજ પાડી શકે છે ઉપાય એક સક્રિય ને સંપન્ન કારકિર્દી માટે શિક્ષકો ગુરુ અને નાના બાળકોની સ્નેહ અને સમર્પણની સાથે મદદ કરો તુલા રાશિ પર તમે કોઈક વિચિત્ર પરિસ્થિતિમાં સપડાઈ જાઓ તો નિરાશ ન થતા જેમ ભોજનમાં સ્વાદ આભારી છે તેમ સાચા આનંદનું મૂલ્ય સમજવા માટે કેટલીક તકલીફ પણ જરૂરી છે તમારા મૂળને ને બદલવા સામાજિક મેળવડા માં હાજરી આપો આજે તમારું ધન ઘણી વસ્તુઓ ઉપર ખર્ચ થઈ શકે છે તમારે આજે એક સારો બજેટ પ્લાન બનાવની જરૂર છે આનાથી તમારી ઘણી મુશ્કેલીઓ દૂર થઈ જશે પરિવારના સભ્યો તરફથી મળેલી સારી સલાહ તમારી ઘટાડશે તમે વાસ્તવિકતા સાથે મુકાબલો કરશો તેથી તમારે તમારા જવું પડશે આજે તમને કામના સ્થળે એ જાણવા મળી શકે છે કે જેને તમે તમારો દુશ્મન ગણતા હતા એ ખરેખર તો તમારો શુભ ચિંતક છે સંવાદ સાધવાની તમારી રીત તથા કામ કરવાનું કૌશલ્ય પ્રભાવિત કરનારા રહેશે તમારા પાડોશીઓ તમારા લગ્ન જીવનમાં સમસ્યા ઉભી કરવાનો પ્રયાસ કરી શકે છે પણ તમારી વચ્ચેના તોડવું મુશ્કેલ છે ઉપાય આય વધારવા માટે પોતાના પાર ચંદ્ર યંત્ર ની સ્થાપના કરો વૃશ્ચિક રાશિ પર આજે તમે આશાવાદના જાદુ તબક્કા હેઠળ છો જો તમે લોન લેવા માટે ઘણા દિવસો થી પ્રયાસ કરી રહ્યા છો તો આજના દિવસે તમને લોન મળી શકે છે પ્રેમ સાથે સહવાસ તથા બંધનમાં વધારો થશે ગુપ્ત બાબતો તમારી પ્રતિષ્ઠા સાહસ તથા ભાગીદારી થી દૂર રહો તમારે નહીં તો તમે જીવનમાં ઘણા લોકો થી પાછળ રહી જશો તમારા જીવના સાથી આજે તમારા વ્યસ્ત સમય પત્રક ને કારણે તેનું કશું જ મહત્વ નહીં હોવાનું લાગશે અને તે સાંજે આ બાબતે તેનું અનગમો વ્યક્ત કરશે ઉપાય શક્ય થઈ શકે તો પોતાના પ્રેમી પ્રેમિકાને આનંદમય પ્રેમ જીવન માટે સફેદ કપડાં વસ્ત્રો પહેરીને મળવા જાઓ ધન રાશિ તમારી શક્તિ પાછી મેળવવા માટે સંપૂર્ણ આરામ કરો તમે જીવનમાં પૈસા ના મહત્વ નથી સમજતા પરંતુ આજે તમને પૈસાનું નું મહત્વ સમજાવી શકે છે કેમ કે તમને આજે પૈસાની સખત જરૂર પડી શકે છે પરંતુ તમારી જોડે પર્યાપ્ત ધન નહીં હોય તમારી સમયસરની મદદ કોઈકને રદુભાગ્યનો અનુભવ કરવામાંથી બચાવશે તમારા પ્રેમ પ્રકરણ વિશે જાહેરમાં નહીં વ્યાપાર તથા શિક્ષણ કેટલાક માટે લાભદાયક પુરવાર થશે રાત્રે ઓફિસ થી ઘરે આવતા સમયે તમારે આજે કાળજી પૂર્વક વાહન ચલાવવું જોઈએ નહીં તો કોઈ અકસ્માત થઈ શકે છે અને તમે ઘણા દિવસો માટે બીમાર પડી શકો છો તમારા લગ્નજીવનમાંથી હાલ રસ ઉડી ગયો છે તમારા જીવનસાથી સાથે વાત કરો અને કોઈક મજેદાર યોજના ઘડો ઉપાય રાયના તેલમાં પોતાનું પ્રતિબિંબ જુઓ અને પછી એ જ તેલમાં લોટની ગોળીઓ તળી પક્ષીઓને ખવડાવવાથી ત્વરિત આર્થિક વિકાસમાં મદદ થશે મકર રાશિ પર તમારું શારીરિક સારમથ્ય જાળવવા માટે તમે રમતગમતમાં તમારો સમય ખર્ચ કરો એવી સંભાવના છે આજે કોઈ વિપરીત લિંગીની મદદથી તમને નોકરી અથવા વેપારમાં આર્થિક લાભ થવાની શક્યતા છે દૂરના કોઈ સગા તરફથી અંધાર્યા સમાચાર આખા પરિવાર માટે ખુશીની ક્ષણો લાવશે પ્રેમ હકારાત્મક કંપનું દેખાડશે આજે પ્રેમનું જાદુ તમને અંધ કરી મૂકશે આ પરમ સુખને માણો જેમની સાથે તમારો સમય ખરાબ થાય છે તેમની સાથે સંપર્ક વધારવાનું ટાળો તમે તમારા જીવનસાથીના પ્રેમને જનકતા હતા આજનો દિવસ તમને તમારા જીવનસાથી પ્રેમ આશીર્વાદ રૂપે આપશે ઉપાય એ મહિલાઓ જોડે સ્નેહ અને સન્માન સાથે વ્યવહાર કરો જે તમારા પરિવાર કે મિત્ર મંડળ નો ભાગ નથી અને પોતાના વૃદ્ધિ કુંભ રાશિ પર તમારી શારીરિક સુસજ્જતા જાળવે એવી રમતગમત ની પ્રવૃત્તિ ને તમે માણશો એવી શક્યતા છે આજે તમારે જમીન રિયલ એસ્ટેટ અથવા સાંસ્કૃતિક પ્રોજેક્ટ ને લગતી બાબતો પર ધ્યાન આપવું જોઈએ તમારું ખુશમિજાજ વર્તન પારિવારિક જીવનને પ્રબુદ્ધ બનાવશે આવું ઈમાનદાર સ્મિત ધરાવનારનો સામનો બહુ ઓછા લોકો કરી શકે છે તમારું સ્મિત તમારા પ્રિયપાત્રની ખુશા માટેની એક સીર દવા છે આજે તમને સમજાશે કે પરિવારના ટેકાને કારણે જ તમે કામના સ્થળે સારું કરી રહ્યા છો તમે જો કોઈ પરિસ્થિતિથી દૂર ભાગશો તો એ શક્ય હોય એટલી ખરાબ રીતે તમારો પીછો કરશે આજે તમે તમારા જીવનસાથીના પ્રેમમાં ફરીથી પડશો. ઉપાય સ્વસ્થ વ્યવસાય અને કાર્ય જીવન માટે મફત પાણીની પરમ નિય વ્યવસ્થા કરો. મીન રાશિ પર સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમયગાળો ખરાબ રહેશે. આથી તમે શું ખાવ પીઓ છો તે અંગે સાવચેત રહેજો. આજે ઘરથી નીકળતા પહેલા વડીલોનું આશીર્વાદ લો. આનાથી તમને ધન લાભ થઈ શકે છે. ઘરે તમને તમારા સંતાનો એવી પરિસ્થિતિ રજૂ કરશે જેમાં રાયનું પહાડ કરાયો હોય કોઈ પણ પગલું લેવા પૂર્વે વાસ્તવિકતાની ચકાસણી કરો તમારા સાથે તમારી અંગત લાગણીઓ શેર કરવા માટે આ યોગ્ય સમય નથી તમારી યોજનાઓને વળગી રહેવા તમારા ભાગીદારોને સમજાવવામાં તમને મુશ્કેલી પડશે જળહળતો અને ખડખડાટ હાસ્યથી ભરેલો દિવસ જ્યારે મોટા ભાગની ઘટનાઓ તમારી ધારણા મુજબ આકાર લેશે તમારા જીવનસાથી આજે તમારી રોજબરોજની જરૂરિયાતો સંતોષવાનું બંધ કરી દેશે જે આખરે તમારો મૂળ બગાડી મૂકશે ઉપાય સારા અને મોટા આરોગ્ય લાભ માટે દૂધ ખાંડ અને ચાવલથી બનાવેલા મિષ્ઠાનનું સેવન કરો